નજર કરીએ jetpur ઉપર તો જેતપુર-પીઠડિયા ટોલપ્લાઝા પાસેથી મૃતદેહ મળી આવ્યો કે જ્યાં અજાણ્યા પ્રૌઢનો મૃતદેહ મળી આવતા તપાસ હાથ ધરવામાં આવી, જ્યાં વીરપુર પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકે છે. તો આધેડનો મૃતદેહ મળી આવવાની ઘટના જે jetpurમાં મળી છે કે જ્યાં જેતપુર-પીઠડિયા ટોલપ્લાઝા છે એની પાસેથી આધેડનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યાં અજાણ્યા પ્રૌઢનો મૃતદેહ મળી આવતા તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ અંગે વીરપુર પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો અને આ મૃત્યુ કેવી રીતે થયું અને કોણ છે તેમજ આગળની જે તપાસ એ પીએમ રિપોર્ટ બાદ જાણવા મળશે. ત્યારે મોતનું ખરેખર કારણ શું છે પીએમ રિપોર્ટ બાદ જ મળશે. તો હાલમાં તો jetpur ખાતે અજાણ્યા શખ્સનો જે મૃતદેહ મળી આવ્યો છે, જ્યાં આ મૃતદેહ જેતલપુર જે jetpur છે પીઠડિયા જેતપુર ટોલ પ્લાઝા એના પાસેની આ ઘટના છે કે જ્યાંથી અજાણ્યા પ્રૌઢનો આ મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે મૃતદેહની તો હાલ તો ઓળખ કરવામાં નથી આવી અને પોલીસ દ્વારા આ અંગેની તપાસ હાલ તો હાથ ધરવામાં આવી છે, જ્યાં વીરપુર પોલીસે મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો છે.